એકસો તેત્રીસમી જન્મ જયંતિ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની કરવામાં આવી. એમાં મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા. દર વર્ષે કુડોલ ગામમાં આ પ્રોગ્રામ કરવામાં આવે છે. તન મન ધનથી ગામના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો સૌ કોઈ યથાશક્તિ દાન ફાળો આપે છે અને અમે દર વર્ષે આ રીતે જોશથી, ઉત્સાહથી આ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરીએ છીએ. અમને આ ઉજવણી કરવામાં આ બાળકોના એમના ઘડતર માટે, એમના ભવિષ્ય માટે અને એમના આગળના એમના જીવન માટે આમાંથી અમને બહુ સારું એવું શીખવા મળે છે. એટલે અમને ફરીથી આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને વંદન કરી અને આટલે પૂર્ણ કરીએ છીએ.
એટલે આ વિશ્વના મહામાનવ, મહાન વિભૂતિ, જેને ભારતીય સંવિધાન લખ્યું અને વંચિતો, શોષિતો, પીડિતો એમ સર્વ સમાજ માટે માણસે સરસ મજાનું સંવિધાન લખી અને કાયદા બનાવી અને સર્વ સમાજનું ભલું કર્યું. એટલે આ માણસના જીવન કવનને આપણે જાણવું જોઈએ, સમજવું જોઈએ અને નવી પેઢીને જીવનમાં ઉતારવા જેવી કેટલીય વાતો એ માણસના જીવનમાં છે. એ માણસે પોતાનું જીવન સમગ્ર સમાજ માટે ગુમાવ્યું, એટલે એ ભીમ સાહેબના ચરણોમાં સત સત વંદન કરીએ છીએ. એ ભીમ સાહેબની વિચારધારા સમગ્ર જીવનમાં અને સમગ્ર નવી પેઢીમાં પથરાય અને નવી પેઢીનું કલ્યાણ થાય એ જ આજના એમના જન્મદિવસ નિમિત્તે હું ભીમ સાહેબના ચરણોમાં પ્રાર્થના કરું છું.